ઓહો હો હો હો, મારી માની સગન, આ ખાલી વિદેશમાં ભીખ માંગવા જો ઘણા વર્ષે વર્ષે તો નહીં પણ ઘણા દાડે ભીખ માંગવા આવ્યો છું. આ હા હા, મારી માની છોકન, આ મને લાગે છે કેનાલનું પાણી બરાબર આ ગામમાં આવવા માંડ્યું છે. હા હા હા, જે બાજુ જોવા જો નજર નાખો કણ બસ લીલું સમજ દેખાય છે. આ વખત તો પણ ગમે તે પણ મારા વ્યવહાર તો હાસબો પડે કા. ના ના, આ વખત તો મને મારી માની છોકન આ ગામમાંથી વકરો એક નંબર મળશે. એ ભિખારી આયો, ભિખારી આયો આયો, એ ઉતરણ ઉપર ભિખારી આયો, ભિખારી આયો. આ વખત તો ગમે તે થાય પણ વધારે તો નહીં કહેતો, પણ ચાલી પચાસ હજારનું તો કામ કરવું જ છે. મારું બેટું આખું ગોમ બદલાઈ ગયું સારું. આ વર્ષમાં ખાલી ઓસ્ટ્રેલિયા ખાલી બે પાંચ કરોડની, એમાં તો આખું ગોમ બદલાઈ ગયું. ઘણા દાડે આવ્યો છું પણ આ વખત તો ચાલી પચાસ હજારનું કામ કરી દઉં. એ ભિખારી આયો, આખા ગામમાં ફરી ફરીને થાશો પણ શું કરું? આમ તો હું ના આવું પણ શું કરું, ઘરાકી હાસબા તો આવવું પડે કાં. આમ તો નવા નવો કોઈ બીજો ભિખારી આવે તો બીજા બંગલા બાંધી દોય. હા તો પેલા બુણી તો એ પાવડા કૂટતો ભેગો છો. એ આ બાજુ આ બાજુ હેઠ.
શોથી આવો ભાઈ.
અલ્યા શોથી આવ્યો હમણાં. હા ના મને બુણી કરવા બુણીમાં બુણીમાં ખોટો ઠોકો પડે આ બધા.
લે કોકને કોમ કરવા દે કે યાર, શોથી આવ્યો તું? કોણ છે તું?
નહીં ઓળખતો, નહીં ઓળખતો. આ થોડા દાડા ખાલી બહાર આવી તું નહીં ઓળખતો મને?
હું તો હું તો હું ઓળખું તને ભાડે તને
વીઆઈપી ભિખારી ઓસ્ટ્રેલિયાથી હમણાં આવ્યો તું કાલે સવારે સાત વાગે.
મેલો છો પાવડો મને ઊંધું થઈ ગયા હાલ હમણાં હાથ નો પાડો છે.
તહેવાર છે એટલે હું અત્યારે નહીં બોલતો. પણ
આવું કોમ છે બોલ. હું હતું કે
બે મિનિટ લે, પોચ પતંગ
સેવા કરે છે?
સેવા નહીં કરતો, હજાર રૂપિયા
અલે હું તો પતંગ લાવ્યો છું, લે ભાઈ મારે નહીં લેવા પતંગ, હું તો લાવી લાવી લે પકડ.
લઈ લે.
અલે પણ ઘેર લાવ્યો નહીં લેવા છે પતંગ મારો, લે પકડ પકડ, મારો કોમ ખોટી થાય છે, પકડ. હા
મારું નામ સાંભળ્યું? નામ સાંભળ્યું મારું?
હું કોમ છે તું જેવો તો મારું કોમ છે.
તારા ગામમાં આજથી સો મહિના પહેલા ભીખ લેવા કોણ આવતું તું ખબર છે?
અલે તારા જેવા કેટલાય ભિખારી હડ્યા છે, મારું કા રાખી પર ભિખારીઓની.
અરે ઓમ નહીં મને
પકડ પતંગ પકડ. એ એટલે
ઓળખ્યો? હવે ઓળખ્યો? હવે ઓળખ્યો?
એ તું જતો હાલ મારા ગોમ ઉપર પથારી ફૂટી ના તારી પૈસા વિના નહીં મોજ નીકળતી.
હજાર રૂપિયા મારે જોબ, હજાર રૂપિયા જોબ. સમ હું આવ્યો છું, કોઈ મફત પાછો નહીં જાઉં. હજાર રૂપિયા તને આલ્યા છે, હજાર રૂપિયા પતંગ મફત ભીખ નહીં માંગતો.
નહીં લેવા પૈસા તું
લઈ લે, લઈ લે,
આ પતંગ લીધા રૂપિયા નહીં મળે, તારા જે ખાતા દેતા
કશું વાંધો નહીં, કોઈ ચિંતા નહીં. તમે આમ નહીં મોનો.
તારા જે થાય તો નહીં મળે.
હા પોણી વાળો,
આ તારા જેવા કેટલાય સાવ છે યાર. આવો
કશો વાંધો નહીં. તારે પોણી વાળો અને આ પતંગના રૂપિયા હજારના બે હજાર ના લેવા પડે ને તો કહેજો. ભિખારી આયો, ભિખારી આયો આયો. મારી માની છોકરા અરે ઓમ સીધા નહીં થાય, સાયકલ લઈને પોણી વાળો આવ્યો. કશું વાંધો નહીં, પૈસા લોકો શું પ્રેમથી તો નહીં માનતા. એ ભિખારી આયો, ભિખારી. એ તારી સાયકલ થઈ પોહાઈ ગયું, પોહાઈ ગયું.
એ સાયકલ લે છોકરા, સાયકલ
આ સીટ ખાલી કર્યા હોય બેસી પોણી વાળ.
સાયકલ લે છોકરા લે. એ જો આ આવ્યો છે ને, આ કેટલા દાડે આવ્યો છે ને, આખા ગામમાં બૂમ પડાવશે. બોલો આ મારા બે બે ત્રણ પતંગ હજાર પંદર સાયકલ લઈ ગયો છોકરાની. લઈ જા.
આ વધારે બોલા જેવું નહીં પાછું, નકર મગજ નહીં પાછું.
મારો બેટો ક્યાં છે? ના આલું. અલે ના આલું, તને ખબર છે તહેવારોમાં મારો છોકરો શીશડી ખોય? અલે શીશડી ખોય, તને ખબર છે હોનાના વાટકામાં આ વીઆઈપી ના ભિખારીના છોકરો હોનાના વાટકામાં શીશડી ખોય છે. પણ મારા તહેવાર છે. અલે આ ઓસ્ટ્રેલિયામાં ખાલી સો મહિના રોય તો મારા બેટા બગડી ગયા. ઇન્ડિયાના તહેવાર તહેવાર લે ઘરાક તો મારા હાથમાં પડે છે, બીજો કોઈ ભિખારી લઈ જાય નંબર તો.
આટલા એરંડા વાળી ખરખા કરી અને કાલ તો ઠેસા બોલાવીને કઢાઈ નાખીને ગંજમાં ભરાઈ દેવા છે. લીલા લીલા હારો ભાવ વજન પકડાય હો અને ભાવે મળી રહે. મારા ઓછા તારે શાં સુધી પકડી રાખવાનું આ એરંડા? પેલા એના જેવું ઉંદેડા માફા કોથામાં ના રખાય કે આ તો હારું કોક દાડો ખોટું પડે, કોક સોર બોર લઈ જાય તો આપણે તો રહી જઈએ.
કાકા
અરે છોટી ભૂલો પડે છે લે. હા,
લડો, તહેવાર તહેવાર આવ્યો, હડો ઉતરણ આવી.
તે તહેવાર આવ્યો તો નેસા રૂપિયા હો નહીં કોઈ. તમે પેલા રાતે ખાટલામાં સાટલીને ચોટી પડ્યા.
એટલે મને કહો તમે કોઈ બીજાને કોઈ હો?
તને તને જ કહું છું, તને કોને કહું છું?
હું
હા હા, તને તને ભાઈ ઉતાર બેહી જાવ.
લ્યો
હું કોઈને રજા છે બેહવા નહીં દેતો ખાટલામાં.
નાટક બીજાનો ચાલુ થયો. હારું લ્યો, હું ઊભો થઈ ગયો.
ઉભો થા, ઉભો થા. કોઈ ફાટલે કીધા વગર બેહી જવાનું કયા તારી કોઈ પેલી એ સભ્યતા છે?
લ્યો આવો આવો જાઓ.
શું કર્યું છે? લે ને કશું નહીં, આ તો નહીં કરે.
પતંગ ઓસ્ટ્રેલિયાથી હમણાં આવ્યો ને, હવે સાત વાગે વહેલો જ આવ્યો.
હું કરું પતંગ?
આ એક હજાર રૂપિયા પતંગ એ પણ મારા હાથ પડે કે ગમે તે હોય, પણ મારા વ્યવહાર હાથ પડે.
પણ
અને આ હજાર બે હજારના થયા. આ તો ઉડી ના જાય કે બે બે હજાર તારે ખોટા.
અરે મારા કોઈ પણ હું કહું ભાઈ, મારા કોણ પતંગ ચડાવે એવું તો છોકરું નહીં, મને નહીં ફાતું યાર. અરે
તમે ચડાવજો. બે હજાર ના છે પાછા.
આ હું લઈને આવ્યો છું લે? આ બધી બધી રૂપિયો નહીં, આ બધું શું લઈને આવ્યો છે?
બે હજાર ના છે, બે હજાર ના. આ નહીં કોઈ આપણે ઇન્ડિયાના ઓસ્ટ્રેલિયાના પતંગ હતા.
અરે એ ઓસ્ટ્રેલિયાના હોય બધું સાઉદીના હોય, તું નીકળી ભાઈ હટી હતી. આ બધું બતાવવાનું નીકળી છે લઈને બધું સાહેબ.
તો તમે ના સગાવ તો છોકરા સગાવશે પણ
પણ છોકરા હોય તો સગાવે કે અને માર તો પગ પેલા થતા નહીં, પણ ધાબા પર ચડીને પતંગ ચડાવે એવું. મારા ઓછા અત્યારના પરમાં આવી જશે, આવી જશે તે
ઓનો બસ ઓનો તો નુકરો તો જતો જ નહીં. બસ હું કંટ્રોલ કરી કરીને બેહું છું,
તો કે બે પેલા ગટરમાં તો
એ હું કંટ્રોલ કરી કરીને રાખું છું. હું વ્યવહાર હાથમાં આવ્યો છું. હું ઓસ્ટ્રેલિયાથી પતંગ લઈને આવ્યો છું. સવારે સાત વાગે પેલા એરપોર્ટ ઉપર મને કેટલા પોલીસ વાળા લેવા તને ખબર છે? પછી આપણે વીઆઈપી ભિખારી છું. હું તો આમ તું નહીં ઉભો
શું કરે છે લ્યા? એ શું કરે છે? શું કરે છે? આ લઈ જા, થેલી લઈ જા.
બેઠો રે.
અલે એ એ મગજ જેવું છે તારે યાર.
હા રે.
પૈસા પણ મારા કેટલું મજૂરી કરીને આ બધું ભેગું કર્યું છે.
હા, પ્રેમથી કીધું તને ખબર નહીં પડતી.
એ આપણે તો ભાઈ
એકની સાયકલ લીધી હા, અને તારા ઈંડા ચિંતા ના.
પણ હું મારા હતા યાર સારા શિયાળામાં પોણે પોણે કરી કરી પકડ્યા છે અંડા.
એ તો મારા ઓગણા દિન પાક્ષી, ચિંતા ના.
ભાઈ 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 ભાઈ
ખબર પડી? આ વ્યવહાર હાસવતા આવડતો હોય તો હાસવવાનો.
ચલી
કોને આવું છે? વીઆઈપી ભિખારી છું. વાત કરી છે તે થેલી થેલી તો કાલ લઈ દેજે. તાને હું સમજાય તાર સુધી સમજતા નહીં, સમજાય તાર સુધી સમજતા નહીં. ઉપરથી પછી બોનો કાઢ. બે હજારના પતંગ જ ફાડી નાખે. એ આયો રે આયો વીઆઈપી ભિખારી.
અલ્યા મૂકો, આ તો ભિખારી મરી ગયો છે મારો ઓછો, અને આ તો પાછો આવ્યો છે. ખરેખર ખરેખર હવે મારું મોત આ જીબ્બા નહીં દેવો. આ ગમે તે જઈને મનમાં ઉઠાઈ લે છે. હવે મારું મોત છે સારું. કોક દાડો કોક દાડો મારો ખરાબ દાડો લાગશે. મને શું ખબર કે જીવે છે તો બોલાતો જ ના. અને ગમે તે જઈને અવાજ વાપરીએ પાછો આવે એવો છે.
હે પાંચ પચીસ ના ઝઘડામાં મારો હીરો ખોવાણો આજ કચરામાં. પતંગ ચગાયો મેં તો લાડવા વાળો, એ પતંગ કપાણો મારો ફૂલ દોયરીમાં.
ચીન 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 પતંગ
ભૂલો પડે છે ભાઈ
કોણ બોલવું પડે?
તો
વીઆઈપી ભિખારી. મારી માની છોકરા દાઢું થોડું એનું કઈ નાખી, હું થોડો ભૂલી જાઉં દાઢિયા.
લાલ ઠંડા
હા, લાલ ઠંડા લ્યો, આ પતંગ લ્યો.
ના પતંગ લાવ્યો ભાઈ દુકાનથી.
લેવો પડશે, લેવો પડશે.
હા પતંગ ના લેવા હોય તો યાર
ના લેવો તો કે હોટલ લફલે લોબુ થઈ જાય હમણાં હાલ. હમણાં લેવો પડશે. છમ હજાર રૂપિયાની પતંગ છે. હજાર કાઢો ઘરમાંથી તો વાત હાની વાપરું હમણાં હાલ કમણા લફલે લોબુ થઈ જાય કે હોટલ હમણાં હજાર કાઢો વાત
વાત વાત તો ભાઈ તમને કાઢી મેલ્યા તા ને ઓય એન્ટ્રી કરી આલી ગેટમાં કને બેહવા દીધા ગોમમાં તમને કને બેહવા દીધા?
એટલે તું નહીં મોની. હજી તો લોખંડના સણા થયા ને હજી કહું છું શાંતિથી આ વ્યવહારમાં આવ્યો છું તો વ્યવહાર ને તહેવાર બધા હાસવી લ્યો. કમણા હાલ હમણાં એકી ફળ હમણાં હાલ એકી હોટા ઘરમાં તો ને દાઢિયાળ.
હો ભાઈ ઘણો ઘણો માર ખાધો તારો, ઘણો માર ખાધો.
હો પણ
હું કહું છું ભાઈ ઘણો માર ખાધો તારો. મારે તો જૂનું બૈરું હતું ને મરી ગયું, અને નવું બૈરું બહુ કડક છે યાર, એટલે જતો પ્રેમથી સારું છે.
જૂનું બૈરું થતું નવું બૈરું આવ્યું છે એક અલગ છે. તો મુયા કોઈ માઇકલ જેક્સન, માઇકલ જેક્સન જો ખાલી એક વખત આવી જાય ને પટ્ટી મારી દે, પટ્ટી મારી દે. હજી ખબર અમારી બોલાય કે હું છીએ કોઈ વિવાહ છું કોઈ નથી.
બોલાવો
હજાર રૂપિયાની પતંગ છે, હજાર લાલો પછી ગમે તે બૈરું ના હોય,
સુનીતા બચાવ, સુનીતા બચાવ.
ગમે તેવું હોય નવું બૈરું લઈ નવું થા. સો મહિના ખાલી હું સુનીતા સુનીતા કહી હું કોઈ મોટો તોપ થતો. પથરો, આ પથરો સાથે આવેલા એ બાપા.
ડોહા કમ્પ્લીટ.
બેટા ગો થા ઘેર દો, ઘેર દો. હા
કેવું તો હતું કે ચાઇના તોપ તમારા પાસે ઘરમાં પડી છે. મને ખબર બધું સસુરી હોય છે.
પચાસ કિલોમીટરની રેન્જ છે.
અરે એકસો કિલો, એકસો ને એસી કિલો તો વજન છે.
બતા મપાય નહીં છોટી જતા ચારસો થયો. ઉભા થા બેટા.
હવે પખાલી મેસો કરજો.
બસ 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 મરી જશે, મરી જશે.
ઢગલો થઈ જશે પણ મેલે તો.
મૂકી દે, મૂકી દે
કહેવાય ના કા નવું બૈરું થોડુંક તોફાની છે કહેવાય ના. મારે રોજી રોટી આલો, વાટકો આલો, ભીખ માગીને પૂરું કરી પતંગ રાખો કરે વાટકો આલો. બેહું દવાખાના પૈસા લેવા ખેલો ખેલો ચાલશે.
બેટા, ઠેલો બેટા. ઉભા રહે.
વજન ઉપાડું તો અટકું થાય નહીં, અટકું નહીં સમજાય ના. મારો વજન ઘણો તમે તાર ઉડાડજો મને વચ્ચે જવા દો.
પતંગ પકડવાના.
પણ બાપુબા કોનો બદલો તો મૂલ્યો.
હા ફોન કરીએ પેલા.
મારી રોજી રોટીને મારી ભીખ માગું છું એ વાટકાની સોગંદ, આજથી સોગંદ ખાઉં છું. બદલો તો લે. બકરી પહોળ્યો પછી
અમારા પબ્લિક હતા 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 ભાઈ માર્યો છે કોણ છે તો ખરી વાત છે. બહુ કઈ મારતા હતા કે પતંગ એનો ઢેકણું પૂંછડું ન કરતા હતા. તાને હું તો કહું છું હાથ જણા બુધી ડોશી મારી.
જોયા, આ ભિખારી નાઈ ગયો, ડોહોય નાઈ ગયો. હા, હું તો મારા કોમે વળી જાઉં પાછી. જો છું દાંતેડું. હાય.